સરસ્વતી માતા તુમ પાયે લાગુ, દેવ ગુરુ તણી આજ્ઞા રે માંગુ. જીવાગ્રે તું બેસજે આઈ, વાણી તણી તું કરજે સવાઈ. આગો પાછો કોઈ અક્ષર થાવે, માફ કરજો જે દોષ કાંઈ નાવે. તગણ સગણને જગણના ઠાઠ, તે આદિ દઈ ગણ છે આઠ. કિયા સારાને કિયા નિષેધ, તેનો ન જાણું ઊંડાર્થ ભેદ. કવિજન આગળ મારી શ્રીમતી, દોષ ટાળજો માતા સરસ્વતી. નેમજી કેરો કૈસુ સલોકો, એક ચિત્તેથી સાંભળજો લોકો. રાણી શિવાદેવી સમુદ્ર રાજા, ટસકુળે આવ્યા કરવા દીવાજા. ગર્ભે કારતક વદ બારસે રહ્યા, 9 માસને 8 દિન થયા. પ્રભુજી જન્મ્યાની તારીખ જાણું, શ્રાવણ સુદ પાંચમ ચિત્રા વખાણું. જન્મ્યા તણી તો નોબત વાગી, માત પિતાને કીધા વડભાગી. તરિયા તોરણ બાંધ્યા છે ભાર, ભરી મુક્તા ફળ વધાવે નાર. અનુક્રમે પ્રભુજી મોટેરા થાય, ક્રીડા કરવાને નેમજી જાય. સરખે સરખા છે સંગાથે છોરા, લટકે બહુમૂલા કલગી તોરા. રમત કરતા જાય છે તિહાં, દીઠી આયુધ શાળા છે જીહાં. નેમ પૂછે છે સાંભળો ભ્રાત, આ તે શું છે કહો તમે વાત. ત્યારે સરખા સહુ બોલ્યા તા વાણ, સાંભળો નેમજી ચતુર સુજાણ. તમારો ભાઈ કૃષ્ણજી કહીએ, તેને બાંધવા આયુધ જોઈએ. શંખ ચક્રને ગદાએ નામ, બીજો બાંધવ ઘાલે નહીં હામ. એવો બીજો કોઈ બળિયો જ થાય, આવા આયુધ તેને બંધાય. નેમ કહે છે ઘાલું હું હામ, એમાં ભારે શું મોટું છે કામ. એવું કહીને શંખ જ લીધો, પોતે વગાડી નાદ જ કીધો. ટેટાણે થયો મોટો ધમડોલ, સાગરના નીર ચઢ્યા કલ્લોલ. પર્વતની ટૂંકો પડવાને લાગી, હાથી ઘોડા તો જાય છે ભાગી. ઝબકી નારીઓ નવ લાગી વાર, તૂટ્યા નવસેરા મોતીના હાર. ધરા ધ્રુજીને મેઘ ગડગડિયો, મોટી ઇમારતો તૂટીને પડ્યો. સૌના કાળજા પરવાને લાગ્યા, સ્ત્રી પુરુષ તો જાય છે ભાગ્યા. કૃષ્ણ બળભદ્ર કરે છે વાત, ભાઈ શું થયો આ તે ઉત્પાત? શંખનાદ તો બીજે નવ થાય, એવો બળિયો તે કોણ કહેવાય? કાઢો ખબર આ તે શું થયું, ભાંગ્યું નગર કે કોઈ ઉઘર્યું? તે ટાણે કૃષ્ણ પામ્યા વધાઈ, એ તો તમારો નેમજી ભાઈ. કૃષ્ણ પૂછે જે નેમને વાત, ભાઈ શું કીધો આ તે ઉત્પાત? નેમજી કહે સાંભળો હરી, મેં તો અમસ્તી રમત કરી. અતુલી બળ દીઠું નાનુડે વેશે, કૃષ્ણજી જાણે રાજ્યને લેશે. ત્યારે વિચાર્યું દેવ મોરારી, એને પરણાવું સુંદર નારી. ત્યારે બળ એનું ઓછું જો થાય, તો તો આપણે અહીં રહેવાય. એવો વિચાર મનમાં આણી, તેડ્યા લક્ષ્મીજી યાદે પટરાણી. જળક્રીડા કરવા તમે સૌ જાઓ, ને મને તમે વિવાહ મનાવો. ચાલી પટરાણી સર્વે સાંજે, ચાલો દેવરિયા નાવાને કાજે. જળક્રીડા કરતા બોલ્યા રૂક્ષ્મણી, દેવરિયા પરણો છબીલી રાણી. વાંડા નવી રહીએ દેવર નગીના, લાવો દેરાણી રંગના ભીના. નારી વિના તો દુઃખ છે ઘાટું, કોણ રાખશે બાર ઉઘાડું? પરણા વિના તો કેમ જ ચાલે, કરી લટકો ઘરમાં કોણ માલે? ચૂલો ફૂંકશો પાણીને ગળશો, વહેલા મોડા તો ભોજન કરશો.
બારણે જાશો અટકાવી તાળું, આવી અસુરા કરશો વાળું. દીવાબત્તીને કોણ જ કરશે, લીપ્યા વિના તો ઉચેરા વળશે. વાસણ ઉપર તો નહીં આવે તેજ, કોણ પાથરશે તમારી સેજ? પ્રભાતે લુખ્ખો ખાખરો ખાશો, દેવતા લેવા સાંજરે જાશો. મનની વાતો કોણને કહેવાશે, તે દિન નારીનો રતો થાશે. પરોણા આવીને પાછા જાશે, દેશ વિદેશે વાતો બહુ થાશે. મોટાના છોરું નાનેથી વરિયા, મારું કહું તો માનો દેવરિયા. ત્યારે સત્યભામા બોલ્યા ત્યાં વાણ, સાંભળો દેવરિયા ચતુર સુજાણ. ભાભીનો ભરોસો નાસીને જાશે, પરણ્યા વિના કોણ પોતાની થાશે? પહેરી ઓઢીને આંગણે ફરશે, ઝાંઝાવાના તો તમને કરશે. ઊંચા મન ભાભી કેરા કેમ સહેશો, સુખ દુઃખની વાતો કોને કહેશો? માટે પરણોને પાતળિયા નારી, હું તો નહીં આપું નાવાને પાણી. વાંઢા દેવરને વિશ્વાસે રહીએ, સગાવાલામાં હલકા જ થઈએ. પરણ્યા વિના તો સુખ કેમ થાશે, સગાને ઘેર ગાવા કોણ જાશે? ગણેશ વધાવા કોને મોકલશો, તમે જાશો તો સી રીતે ખલશો? દેરાણી કેડો પાડ જાણીશું, છોરું થાશે તો વિવાહ માણીશું. માટે દેવરિયા દેરાણી લાવો, અમ ઉપર નથી તમારો દાવો. ત્યારે રાધિકા ઘેર આવી, બોલ્યા વચન મોઢું મલકાવી. શી શી વાતો રે કરો છો સખી, નારી પરણવી રમત નથી. કાયર પુરુષનું નથી એ કામ, વાપરવા જોઈએ ઝાંઝેરા દામ. ઝાંઝરનું પૂરને ઝીણી જમાણા, અણઘટ વીછિયા ઘાટે રૂપાળા. પગપાને ઝાઝી ઘૂઘરીઓ જોઈએ, મોટે સાંકળે ઘૂઘરા જોઈએ. સોના ચુંડલી ગુજરીના ઘાટ, છલ્લા અંગૂઠી અરીસા ઠાઠ. ઘૂઘરી પોચીને વાંક સોનેરી, ચંદન ચૂડીની શોભા ભલેરી. કલા સાંકળા ઉપર સીમોર, મરકત બહુમૂલા નંગ ભરેલા. તુલસી પાટિયા જડાવ જોઈએ, કાળી કંઠીથી મનડું મોહીએ. કાંઠલી સોઈએ ઘૂઘરિયાળી, મનડું લોભાએ ઝુમડું ભાળી. નવસેરો હાર મોતીની માળા, કાને ટીંડોળા સોનેરી ગાળા. મચકણિયા જોઈએ મૂલ્ય ઝાઝાના, ઝીણા મોતી પણ પાણી તાજાના. નીલવટ ટીલડી શોભે બહુ સારી, ઉપર દામણી મૂલની ભારી. ચીર ચુંદડી ઘરચોળા સાડી, પીળી પટોલી માંગશે દાડી. બાટ ચુંદડીઓ કસબી સોઈએ, દસરા દિવાળી પહેરવા જોઈએ. મોંઘા મૂલાના કમખા કહેવાય, એવડું નેમથી પૂરું કેમ થાય? માટે પરણ્યાની પાડે છે નાય, નારીનું પૂરું શી રીતે થાય? ત્યારે લક્ષ્મીજી બોલ્યા પટરાણી, દિયરના મનની વાતો મેં જાણી. તમારું વયણ માથે ધરીશું, બેઉનું પૂરું અમે કરીશું. માટે પરણોને અનુપમ નારી, તમારો ભાઈ દેવ મોરારી. 32,000 નારી છે જેને, એકનો પાડ જડશે તેને. માટે હૃદયથી ફિકર ટાળો, કાકાજી કેરું ઘર અજવાળો. એવું સાંભળીને ત્યાંસ્યા, ભાભીના બોલ હૃદયમાં વસ્યા. ત્યાં તો કૃષ્ણને દીધી વધાઈ, નિશ્ચય પરણશે તમારો ભાઈ. ઉગ્રસેન રાજા ઘર છે બેટી, નામે રાજુલ ગુણની પેટી. નેમજી કેરો વિવાહ ત્યાં કીધો, શુભ લગ્નનો દિવસ લીધો. મંડપ મંડાવ્યા કૃષ્ણજી રાય, નેમને નીત ફૂલેકા થાય. પીઠી ચોળીને માનની ગાય, ધવળ મંગલ અતિ વરતાય. તરિયા તોરણ બાંધ્યા છે બહાર, મળી ગાયણ છે સોહાગણ નાર. જાન સજાઈ કરે ત્યાં સારી, હલબલ કરે ત્યાં દેવ મોરારી. વહુવારું વાતો કરે છે છાને, નહીં રહીએ ઘેરને જઈશું જાને. 56 કરોડ જાદવનો સાથ, ભેળા કૃષ્ણને બલભદ્ર ભ્રાત. ચડિયા ઘોડલે મ્યાના અસવાર, સુખપાલ કેરો લાધે નહીં પાર. ગાંડા વેલોની બગીઓ બહુ જોડી, મ્યાના ગાડીએ જોતરિયા ધોરી. બેઠા જાદવને વેડ વકડિયા, સોવન મુગટ હીરલે જડિયા. કડા પોચીયો બાજુ બંધ કસિયા, સાલો દુસાલો ઓઢે છે રસિયા. 56 કોટી તો બરોબરિયા જાણું, બીજા જાનૈયા કેટલા વખાણું. જાનડીયો શોભે બાલુડે વેસે, વિવેકે મોતી પરોવે કેસે. સોળ શણગાર ધરે છે અંગે, લટકે અલબેલી ચાલે ઉમંગે. લીલાવટ ટીલી દામણી ચળકે, જેમ વીજળી વાદળે ચમકે. ચંદ્રવદની મૃગા જો નેણી, સિંહ લંકી જેની નાગસી વેણી. રથમાં બેસી બાળક ધવરાવે, બીજી પોતાનું ચીર સમરાવે. એમ અનુક્રમે નારી છે જાજી, ગાય ગીતને થાય છે રાજી. કોઈ કહે ધન્ય રાજુલ અવતાર, નેમ સરીખો પામી ભરથાર. કોઈ કહે પુણ્ય નેમનું ભારી, તે થકી મળ્યા રાજુલ નારી. એમ અન્યો અન્ય વાદ વધે છે, મોઢા મલકાવી વાતો કરે છે. કોઈ કહે અમે જઈશું વહેલી, બળદને ઘી પાઈશું પહેલી. કોઈ કહે અમારા બળદ છે ભારી, પહોંચી ન શકે દેવ મોરારી. એવી વાતોના ગપાટા ચાલે, પોત પોતાના મગજમાં માલે. 72 કળાને બુદ્ધિ વિશાળ, નેમજી નાહીને ધરે શણગાર.
પહેર્યા પીતાંબર ઝરકસી જામા, પાસે ઊભા છે નેમના મામા. માથે મુગટ તે હીરલે જડ્યો, બહુ મૂલો છે કસબીનો ઘડિયો. ભારે કુંડલ બહુમૂલા મોતી, શહેરની નારીને મને જોતી. કંઠે નવસેરો મોતીનો હાર, બાંધ્યા બાજુબંધ નવ લાગી વાર. દસે આંગણીએ વેઢની વીંટી, ઝીણી દિશે છે સોનેરી લીટી. હીરા બહુ જડિયા પાણીના તાજા, કડા સાંકળા પહેરે વરરાજા. મોતીનો તોરો મુગટમાં ઝળકે, બહુ તેજથી કળગી ચળકે. રાધાએ આવીને આખડી આંજી, બહુ ડાઈ છે નવજાય ગાંજી. કુમકુમનું ટીલું કીધું છે ભાલે, ટપકો કસ્તુરી કેરું છે ગાલે. પાન સોપારી શ્રીફળ જોડે, ભરી પોસને ચડ્યા વરઘોડે. ચડી વરઘોડો ચૌટામાં આવે, નગરની નારી મોતીએ વધાવે. વાજા વાગે ને નાટારંભ થાય, નેમ વિવેકે તોરણે જાય. ઘૂસણ મૂસણને રવૈયો લાવ્યા, પોખવા કારણ સાસુજી આવ્યા. દેવ વિમાને જુએ છે ચડી, નેમ નહીં પરણે જાશે આ ઘડી. એવામાં કીધો પશુએ પોકાર, સાંભળો નેમજી ચતુર સુજાણ. તમે પરસણશો ચતુર સુજાણ, પ્રભાતે જાશે પશુઓના પ્રાણ. માટે દયા મનમાં દાખો, આજ અમોને જીવતા રાખો. એવો પશુઓનો સુણી પોકાર, છોડાવ્યા પશુઓને મદયાળ. પાછા તો ફર્યા પર્યા જ નહીં, કુંવારી કન્યા રાજુલ રહી. રાજુલ કહે ન સિદ્ધ્યા કાજ, દુશ્મન થયા છે પશુઓ આજ.
સાંભળો સર્વે રાજુલ કહે છે, હરણીને ત્યાં ઓળંબા દે છે. ચંદ્રમાને તે લંછન લગાડ્યું, સીતાનું તો હરણ કરાવ્યું. મારી વેળા તો ક્યાંથી જાગી, નજર આગળથી જાને તું ભાગી. કરે વિલાપ રાજુલ રાણી, કરમની ગતિ મેં તો ન જાણી. આઠ ભવની પ્રીતિને ઠેલી, નવમે ભવે કુંવારી મેલી. એવું નવ કરીએ ને મન ગીના, જાણું છું મન રંગના ભીના. તમારા ભાઈએ રણમાં રજડાવી, તે તો નારી ઠેકાણે નાવી. તમો કુળતણો રાખો છો ધારો, આ ફેરે આવ્યો તમારો વારો. વરઘોડે ચડી મોટો જસ લીધો, પાછા વળીને ફજેતો કીધો. આંખો અંજાવી પીઠી ચોડાવી, વરઘોડે ચડતા શરમ ન આવી. મોટે ઉપાડે જાન બનાવી, ભાભીઓ પાસે ગીતો ગવરાવી. એવા ઠાઠથી સર્વેને લાવ્યા, સ્ત્રી પુરુષને ભૂલા ભમાવ્યા. ચાનક લાગે તો પાછા જ ફરજો, શુભ કારજ અમારું કરજો. પાછા ન વળ્યા એક જ ધ્યાન, દેવા માંડ્યું તિહાં વરસી દાન. દાન દઈને વિચાર જ કીધો, શ્રાવણ સુદ છઠનું મુહૂર્ત લીધું. દીક્ષા લીધી ત્યાં નવ લાગી વાર, સાથે મુનિવર 1000. ગિરનારે જઈને કારજ કીધું, 55મે દિને કેવળ લીધું. પામ્યા વધાઈ રાજુલ રાણી, પીવા ન રહ્યા ચાંગણું પાણી. નેમને જઈ ચરણે લાગી, પિયુજી પાસે મોજ ત્યાં માંગી. આપો કેવળ તમારી કહાવો, સુકન જોવાને નહીં રે જાવું. દીક્ષા લઈને કારજ કીધું, ઝટપટ પોતે કેવળ લીધું. મળ્યું અખંડ આતમરાજ, ગયા શિવસુંદરી જોવાને કાજ.
સુદની આઠમ સાડધારી, નેમ વરિયા શિવવધુ નારી. નેમ રાજુલની અખંડ ગતિ, વર્ણન કેમ થાય મારી જ મતિ. યથારથ કહું બુદ્ધિ પ્રમાણે, બેઉના સુખ તો કેવળી જાણે. ગાશે ભણશે ને જે કોઈ સાંભળશે, તેના મનોરથ પૂરાએ કરશે. સિદ્ધનું ધ્યાન હૃદય જે ધરશે, તે તો શિવવધુ નિશ્ચયે વરસે. સંવત 19 શ્રાવણ માસ, વદની પાંચમનો દિવસ ખાસ. વાર શુક્રને ચોઘડિયું સારું, પ્રસન્ન થયું મનડું મારું. ગામ ગાંગડના રાજા રામસિંગ, કીધો સલોકો મનને ઉચરંગ. મહાજનના ભાવ થકી મેં કીધો, વાંચી સલોકો મોટો જસ લીધો. દેશ ગુજરાતના રહેવાસી જાણો, વિશા શ્રીમાળી પ્રમાણો. પ્રભુજીની કૃપાથી નવનિધિ થાય, બેઉ કર જોડી સુરશશી ગાય. નામે દેવચંદ પણ સુરશશી કહીએ, બેઉનો અર્થ એક જ લઈએ. દેવ સૂરજને ચંદ્ર છે શશી, વિશેષે વાણી હૃદયમાં બ્યાસી. 82 કડીથી પૂરો મેં કીધો, ગાઈ ગવડાઈ સુયસ લીધો.